નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો 2026માં લાખો લોકોની જશે નોકરી. તો અમેરિકન જ્યોતિષ જીલ એમ જેક્સન વર્ષ 2026 માટે આગાહીઓ કરી છે. તેણે બે વાર જ્યોતિષની ઓફ the year award જીત્યો છે. તેની ચેતવણીમાં તેને નોંધપાત્ર નોકરીની છટણી અને સ્થળાંતરની સાથે આર્થિક ઉથલપાથલની આગાહીઓ કરી છે. પ્રખ્યાત અમેરિકન જ્યોતિષ અને લેખિકા જીએલ જેક્સને વર્ષ 2026 માટે ઘણી ચિંતાજનક આગાહીઓ કરી છે. તેણીએ ચેતવણી આપી છે કે આગામી 12 મહિનામાં આર્થિક ઉથલપાથલ, કુદરતી આફતો, વૈશ્વિક યુદ્ધ, બહારના જીવન સાથે સંપર્ક જોવા મળી શકે છે. ચાલો જાણીએ તેણી 2026 માટે શું આગાહી કરી છે. અમેરિકન જ્યોતિષે જેક્સને યુએસ અર્થતંત્ર નોંધપાત્ર અસ્થિરતા અને ભય પર ભાર મૂકતા કહ્યું કે ઘણા અમેરિકનો તેમની નોકરી ગુમાવી શકે છે અને તેમના લાંબા ગાળાના ઘરોમાંથી સ્થળાંતરનો સામનો કરી શકે છે. હું ઘણા ઉતાર ચઢાવ જોઈ રહી છું. તેણે કહ્યું કે આ વર્ષે રોલર કોસ્ટર જેવું રહેશે. સૌથી દુઃખદ વાત તો એ છે કે 2026માં વધુ લોકો તેમની નોકરીઓ ગુમાવશે. એક અમેરિકન જ્યોતિષ યુએસએ માટે કુદરતી આફતની ચેતવણી જારી કરી છે, જેમાં જણાવ્યું છે કે અમેરિકાના પશ્ચિમ કિનારા અને એશિયાના કેટલાક ભાગોમાં ભૂકંપની